આહાહાહા, આમ તો જો કેવું તળાવ ભર્યું છે. અને હવે હું જાહેર વાંચતો હતો ને કે હું થાકી ગયો હોઉં અને આમથી આખું શરીર સરપટે છે, તો લાય હવે આ નાઈ લો. અરે બાપરે, આવડી મોટી મગર આમાં ક્યાંથી આવી? ભાગવા દેખાઈ ગયા.
એટલે એ રાજુ, એટલે તને એક વાત કહું?
હા. કેને?
આજ સાંજે એમ બધા બેઠા હતા ને તે કોક ગામનું કહેતું હતું કે ઓલું આપણા ગામનું તલાવ રહ્યું ને એમાં કે મગર આવી, સાચું હોય છે?
હા. હમ પણ એ તો નાનચુકડું નાનું એવડું ખોબા જેવડું તળાવ છે, એમાં શું મગર હોય?
એટલે એ વાત તારી સાચી, પણ હાજે એ બધા વાતું કરતા હતા એ કે એ તલાવમાં બહુ વરસાદ થયો ને મગર આવી છે.
પણ એમ હું ન માનું.
હવે જો મગર આવ્યું હોત ને તો મને જોવાનો શોખ છે, કારણ કે મેં કોઈ દી જોઈ નથી.
એમાં મગર ન આવી હોય, અને આવી હોત તો આપણે બંને જણા જોવા જાત. મેં કોઈ દી જોઈ નથી, જોવાની ઈચ્છા તો મને પણ છે.
હાલ લે, ગામના તળાવે કેવડી મોટી મગર હતી. સારું કરતા હું નાવા અંદર નો પીડ્યો, નકર તો મને ખાય જ જાય. લાવી આપણા ગામના બધાને કહી દઉં કે કોઈ તળાવે નાવા ન જતા, અંદર મગર આવી છે. એ સાંભળો ગામના, સાંભળો, આપણા ગામના તળાવે કોઈ નાવા ન જતા, એમાં મગર આવી છે. એ સાંભળો ગામના, સાંભળો, આપણા ગામના તળાવે નાવા ન જતા, એમાં અંદર મગર આવી છે. એ સાંભળો ગામના, સાંભળો,
એટલે કુકલા, તને એક વાત કરું, તને માનવામાં આવે તો.
કરીને ભલામણા.
હાંડિયો લીમડા માથે ચડી અને બેઠા બેઠા લીમડો ખાતો.
એટલે ભલામણા હાંડીઓ કોઈ દી લીમડા માથે ચડીને બેઠા બેઠા લીમડો ખાય, હાવ ખોટી વાત છે. તારા આવા ફાંકા જ હોય.
એટલે મેં મારી આંખે જોયું.
ના, એમ હું ન માનું.
જો હાંડિયા વાળાએ આખો દી ફેરા કર્યા અને પછી બપોરે ઘીરે જમવા ગયો ને તે કા લીમડાના ડાળખા પાડીને ઘીરે લઈ ગયો અને ગાડીએથી છોડી નાખ્યો. પછી હાંડિયો હાલીને થાક્યો હતો તે ઘડીક ઊભા ઊભા લીમડા ખાધો, પછી લીમડામાંથી બેસી ગયો ને બેઠા બેઠા લીમડો ખાધો.
એટલે રાજુ, તારા આવા જ ધંધા હોય ભલામણા.
સાંભળો ગામના, સાંભળો.
ઓય,
શું બરાડા નાખે?
એ મારે તમને શું કેવું, હું આ તળાવે નાવા ગયો હતો ને તે આપણા ગામમાં તળાવમાં મગર આવી છે.
એટલે હોય જ નહીં તારો બાપ, આપણા ગામના તલાવમાં મગર આવે જ નહીં.
એટલે હું સાચું કહું,
ના, અમે નો માની,
એ મારે તમને કેમ સમજાવવા, હું સાચું કહું.
હોય જ નહીં. અને એવું હોય ને તો તું દેખાડ. હાલ
હાલો,
હાલ.
હા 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 હા, આજ તો કાંઈ ઉપાધિ નથી. મારી વાડીમાં ઓલા કાર્યને વરિયારીમાં પાણી વારવા રાખ્યો છે અને હું સવાજ નવરો લાય હાલો જાવ ગામમાં રખડવા. ની મને અત્યારે કોનો ફોન આવ્યો? લે, આ તો કાર્યનો જ છે, ઉપાડવો જોઈશે. બોલ કાર્યા. હે, ન હોય વરિયારીમાં તું પાણી વારે છે, અહીંયા પાણી ના આવતું? તે કાકા બફનડીનો હાંધો છે કેટલામ છૂટી ગયો હોય છે, હરખો બાંધે છે, હાંધો લીક નથી, કપલેટ છે. તો એની મને આ પાણી કેમ નહીં આવતું હશે? શું વાંધો હશે? હા હા, તું ઉપાધિ કરીમાં, હું અત્યારે તળાવે જાઉં છું, અહીંયા બફનડી કોકે હલાઈ નાખી છે, હરખી બફનડી કરતા હું. એ હારું હાલ. ની મને બોલો, આ ગામના કેવા છે, કાંઈ નહીં મારી બફનડી હલાઈ દે છે. લાય કાંઈ કા તલાવે જાવ અને બફનડી હરખી કરવું. એની મને આખી વાડીમાં મારે પાણી વારવાનું છે. લાય જવા દે તલાવે.
આમ જોવો, તમે એકે માનતા નથી ને, આ તું આપણા ગામના તળાવમાં સાબિત કરીને જ રહીશ કે આપણા ગામના તળાવમાં મગર આવી જ છે.
બને જ નહીં, હોય જ નહીં કોઈ દી.
એય એય, ઉભા રહ્યો. હું તમે ખુચુર પુચુર કરતા જાવ, આમ ક્યાં જાવ?
એ જાડિયા, મારે તને શું કેવું, હવે હું નાવા ગયો ને તે મેં આપણા ગામના તળાવમાં મગર જોઈ.
એટલે ભલામણા શું અત્યારમાં મને તું કાકા ઉલ્લુ રંબાડ્યા? આપણા ગામના તલાવમાં કોઈ દી મગર હોય? તે નાનું એવું ખોબા જેવું તલાવ અને એમાં મગર ક્યાંથી આવે ભલામણા?
એ મારા બાપ, મેં મેરી હગી આંખે જોયું.
એટલે કે મેં મારી હજી આંખે જોયું. હે લા કુકલા, તારો બાપ આપણા ગામનું તલાવ કેવડું છે?
ઝીણકું એવડું.
ઝીણકું એવડું છે ને, તો એની મને એમાં ક્યાંથી મગર આવે? કાકા આપણા તાલુકાના ડેમમાં છે મગર નથી અને આને આપણા ગામના તલાવમાં મગર છે. બોલો શું મારે તને કેવું રોહિત્યા, આમ તે આમ તો તું ઘાણી કરે.
એલા જાડિયા, એને મગજ જ નથી.
સાચી વાત છે.
એ હું સાચું કહું.
તું હાસુ કહેશ ને? હાસુ તો સાંભળ મારી વાત. હાલ અત્યારે જવું છે તલાવે, જો તલાવમાં મગર હોય ને તો અમે બધા માનશું કે એમાં મગર છે, અને જો ન હોય ને તો હું જાઉં છું આમ તો અહીંયા બફનડી હરખી કરવા. મારી બફનડી ભરાવીને પાણીની કપલેટ કરીને હરખી કરાવજે, મગર ન હોય તો. બરોબર?
હા હા હાલ, જો અહીંયા મગર ન હોય ને તો હું તારી બાપનાડી આખી કમ્પ્લીટ કરાવીશ.
હાલો ભાઈ ભાઈ ભાઈ, એક તીરથી બે નિશાના લાગી જાય છે. હાલો એમ.
હાલો હાલો ઉતાવળ રાખો. હા હા રોહિત્યા, આ આવી ગયું ગામનું તળાવ. આ તળાવમાં મગર જોઈતી ને?
તારો બાપ આમાં જ હોય ને, બીજું એ કઈ છે?
હા, તે ઈ તને કહું છે કે આ નાનું એવું તળાવ છે, આમાં ક્યાંથી મગર હોય? તને છે મગર દેખાય જોતો? હે,
એટલે હમણાં તો આયા જ હતી.
તારો બાપ આખા તળાવમાં છે મગર નથી દેખાતી, એટલે તને દેખાય કુકલા જોતો?
ના એટલે જાડી આમાં કાંઈ નથી.
હે એટલે રાજુભાઈ તને દેખાય છે મગર?
મને નથી દેખાતી. આને ઓલી ડફનેડી ભરાવા લઈ જાઓ.
હા સાચી વાત છે. આને રહ્યું ને મારા દીકરાને ડફનડી ભરાવી જોઈશે, એ જ કમ્પ્લીટ કરાવી જોઈશે. મારો દીકરો હાવ ખોટી નો છે, એમ કરીને આપણો ટાઈમ બગાડ્યો અને આપણી ઘાણી કરે છે. આને એવું હોય છે મગજમાં કે આની ઘાણી કરી એટલે રહ્યું ને આ તળાવમાં બફનડિયું નો મેકે, પાણી નો ખૂટવાડે. તું એવો જ છો, મને બધી ખબર તારી.
એટલે હું હાસુ કહું.
હા, મગરનું તું નામ દે, મગરથી અમને બીવરાય એટલે અમે કોઈ તળાવમાં બફનડી નો મેકી નહીં. તારા લીધે અમારે શું પાણી નો વારવું? હે, હાવ ખોટી નો છો તું હાવ. હવે તમ તને જ બફનડી ભરાવી છે, તું જ બફનડી ભરાય. હાલ પાણીની, હાલ હાલ આમ હાલ.
હા, આમ જો તારી બાપી અંદર નથી, બહાર છે જો.
અરે બાપરે, આ મગર તળાવમાં ને તમારો બાપ બહાર જ છે. હવે એની મને શું કરવું? એ કઈ હલતા નહીં, એની પાસે આતા નહીં, નકર મારી નાખશે. શું કરવું? હા, એક કામ કરું, હું રહ્યો ને રેસ્ક્યુ વાળા સાહેબને ફોન કરી દઉં, એ મગરનું રેસ્ક્યુ કરી લે, મગરને પકડી જાય. હાલો સાહેબ, હું જાડીયો બોલું, તમે કાંઈ કા અમારા બાજુના ગામમાં આવો. અરે સાહેબ, અમારા ગામના તળાવમાં રહ્યું ને મોટી જબર મગર આવી છે. અરે સાહેબ, માતાજી નામ સાચું કહું, તમે એને પકડી જાઓ. હા આવો આવો, તમે આવો. રેસ્ક્યુ વાળા સાહેબ આવે છે, તમે એકેય હલતા નહીં, સાના માના અહીંયા નીકળી જાઓ, નીકળી જાઓ, નકર આપણને મારી નાખશે. ભાગો.